નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેવભૂમિ દ્વારિકા જિલ્લો અને પ્રવાસ જિલ્લો છે અને યાત્રાધામ દ્વારિકામાં દર વર્ષે લાખો યાત્રિકો આવતા હોય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી ખોટી વેબસાઇટ બનાવી રૂપિયા પડાવવા હોવાની ફરિયાદો થઈ હતી અને છેલ્લા કેટલાક સમયથી ન્યૂડ વિડીયો બનાવી લોકોને બ્લેકમેલ કરવામાં આવતા હોવાની ફરિયાદ પણ ઉઠી હતી. જો કે દેવભૂમિ દ્વારિકા જિલ્લાના સાયબર સેલ દ્વારા સમગ્ર ષડયંત્ર પકડી પાડવા અલગ અલગ ટીમ બનાવી હતી. સાયબર સેલ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરતા વડોદરા ખાતેથી ખોટા સિમ કાર્ડ બનાવતા હોવાનું સામે આવ્યું અને રાજસ્થાનની એક ટીમ કામ કરતી હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે પોલીસે આ બાબતે ગંભીરતાથી લીધી હતી. ત્યારે મિત્રો, દ્વારકા જિલ્લાના સાયબર સેલની તપાસની ટીમ રાજસ્થાન પહોંચી હતી અને ત્યારબાદ આરોપીની અટકાયત શરૂ કરી હતી. આરોપીઓની અટકાયત પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો સામે આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે રાજસ્થાન અને ગુજરાતમાંથી છ જેટલા લોકોને અટકાયત કરી હતી, જેમાં વીસ લાખથી વધુ રકમની છેતરપિંડી કરી હોવાનું ખુલ્યું હતું. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.